અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે વડોદરાથી ખાસ અયોધ્યા ધામ ખાતે જતી આસ્થા સ્પેશિયલ ટ્રેનનું શહેર ભાજપના આગેવાનોએ પુષ્પવર્ષાથી સ્વાગત કર્યું હતું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી પ્રભુ શ્રી રામચંદ્રજી પ્રત્યેની અડક શ્રદ્ધા અને સમર્પણના પરિણામે અયોધ્યાના ભવ્ય રામ મંદિરમાં રામલલ્લા બિરાજમાન થયા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા અયોધ્યાધામના ભવ્ય રામ મંદિરમાં બિરાજમાન પ્રભુ શ્રી રામચંદ્રજીના દર્શન માટે વિશેષ આસ્થા ટ્રેન શરૂ કરવામાં આવી છે ત્યારે આસ્થા સ્પેશિયલ ટ્રેન વડોદરાથી ભાજપના કાર્યકર્તા આર એસએસના સ્વયંસેવકો અને શ્રદ્ધાળુઓને લઈને વાયા સુરત થઈ ધામ ખાતે રવાના થઈ હતી આ આસ્થા ટ્રેનનું ભરૂચ સહિતના સ્ટેશન ખાતે ભાજપના આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું આજ રોજ વડોદરાથી નીકળી આસ્થા એક્સપ્રેસ અયોધ્યા ખાતે જ્યારે જવાનો છે ત્યારે અમે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે આસ્થા એક્સપ્રેસનું પૂરજોશથી સ્વાગત કરવામાં આવ્યું છે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ ચૂંટાયેલા સભ્યશ્રીઓએ જે દર્શનાર્થીઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રે દર્શન કરવા જઈ રહ્યા છે ત્યારે એમનું અમે ભવ્ય સ્વાગત કર્યું છે અયોધ્યા જઈ રહેલા શ્રદ્ધાળુઓમાં રામલલ્લાના દર્શનને લઈને અનોખો ઉત્સાહ અને આનંદ છલકાઈ રહ્યો હતો ત્યારે આ ટ્રેન અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે આવી પહોંચતા શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ જિલ્લા કોષાધ્યક્ષ જગદીશભાઈ શાહ મહામંત્રી જીગ્નેશભાઈ અંદાડિયા નગરપાલિકા સભ્ય શ્રીમતી મનીષાબેન વિરલબેન તેમજ શહેર ભાજપના હોદ્દેદારોએ ટ્રેનનો પુષ્પવર્ષા અને જય શ્રી રામના જયઘોષ સાથે ભવ્ય સ્વાગત કર્યું હતું અને ટ્રેનમાં સવાર ભક્તોમાં પાણીનું વિતરણ કર્યું હતું તો સાથે સાથે જય શ્રી રામના જયઘોષ સાથે રેલવે સ્ટેશન ગુંજી ઉઠતા વાતાવરણ રામમય બન્યું હતું દીપકભાઈ અમે વડોદરાથી અયોધ્યા ધામ ખાતે આપણા હિન્દુ ધર્મના આપણા આસ્થાના ભગવાન શ્રી રામના ભવ્ય રામ મંદિરનું નિર્માણ આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે આજે ભારતીય જનતા પાર્ટી તરફથી અમો તેમજ આરએસએસ તરફથી આ પ્રોગ્રામ આસ્થા ટ્રેનમાં અમને અયોધ્યા ધામમાં ભગવાન શ્રી રામના દર્શન કરવાનો જે મોકો મળ્યો છે એનું વર્ણન કરવું અશક્ય છે ખૂબ જ અમે લોકો આનંદની અનુભૂતિ કરીએ છીએ અને અમે અહોભાગ્ય સમજીએ છીએ કે અમારે આ જન્મની અંદર ભગવાન રામનો દર્શન થશે જય જય શ્રી રામ રામ